એક 64 જોગણીના રોમ રોમ છું.
રોમ રોમ માં.
હવની જે થાય.
પેલા તારી જય માં.
વિનોદભાઈ, હું તમારી ભાઈબંધીની માતા છું ભાઈ.
આમાં. આમાં.
મામા.
તમારા બોલતા શબ્દ ઉપર ઊભી રહે એવી હું જોગણી છું ભાઈ.
આમાં ખબામાં.
હા વિનોદભાઈ, જે મારા થયા
આમાં.
એને હું ખોળા બેહાડું છું. જેને મારા પર વિશ્વાસ કર્યો એનો હાથ ભાવ સુધી તાળવાની મારા જોગણીની તાકાત છે ભાઈ.
ખરું માં, ખરું ખરું.
હે,
ખરી માં.
અને મહેમાન એ દાડે મેં કીધું તું કે જગતમાં તમે જે કોઈ કર્યું હશે મને જોગણી ખબર નહીં, પણ હું જોગણી કહું છું આજે.
હમ.
અને એટલા દાડામાં જો આનું ધૂણતો બંધ કરું અને એના હાથ પછાડવાના બંધ ના કરું તો હું જોગણી ના કહેવાઉં ભાઈ.
ખરું માં.
હે,
ખરું માં.
જે એને લોહીની ઉલટીઓ થઈ હતી એના પેટમાંથી બગાડ કાઢીને મેં જોગણીએ બહાર કાઢ્યો છે લ્યા.
હમ. ખરું માં.
હે, અને તને કીધું તું એ તારે કે એની તબિયત ખરાબ એ થશે અને ભાઈ ઉલટીઓ એ થશે.
ખરું માં. ખરું માં. ખરું.
મેં જોગણીએ બધું પૂરું કરી આલ્યું, જેટલું વચન પૂરું કરી આલ્યું હતું એ બધું પૂરું કરી આલ્યું ભાઈ.
ખરું માં. ખરું.
હે, બોલે એટલું બોલ પૂરો કર્યો ભાઈ મેં.
હા માં. ખરું માં.
હે,
હા.
તારા પર ભાઈ મને વિશ્વાસ હો જોગણીને કે તમે ડગો નહીં, એટલે મેં જોગણીએ તમારી પડતી બૂમે મેં કોમ કરી આલ્યું આજે.
નહીં માં. ખરું માં.
હે, જેવો મારા માટે સાગર છે એવો ભાઈ આયા છે મારા માટે આજે.
ખરું.
હે, પણ આજે એટલું છે કહું બડબડ કરતો બંધ થઈ જશે, બરોબર છે.
ખરું. હા માં.
અને આજે હું એટલું કહી જાઉં છું કે ભાઈ કુટુંબ કબીલાની અંદર, આખા કુટુંબ કબીલાની અંદર એક અખત ઝોપડીનો વ્યવહાર પડેલો છે લ્યા.
હા. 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 હમ. ખરું માં.
હે, અને જેટલા જતો નખોદ્યાનું તમે ખાધું છે, તમે જ ખાધું છે, બીજા કોઈની વાત નહીં, આ ભાઈઓની વાત નહીં.
હા માં.
અખતનો તો વ્યવહાર આખા કુટુંબનો, પણ તમે જ ખાધું છે નખોદિયાનું. હા, અને આ નખોદિયાની વસ્તુ તમને એકલો જ નેળો છે, એને હજી માતાની નોમ દીધું નથી.
ખરું.
ભાઈ ભાગે ઘર આવે ને એ બે નંબરની વસ્તુ છે, બરોબર છે.
હા હા. વાત સાચી છે.
પણ સમય વેળા કની હતી ને કને સમય વેળા કને આલ્યું ને એના પાસે તમે કના પાસેથી લીધું એ રહી વાત પડશે,
હમ.
ખરું માં, ખરું.
બરોબર. અને એ સમયના અંદર એ નખોદિયાની ભૂમિકા છે ટેકરાવાળી, જે તમારું ઘર હા ને એ રહ્યું, બરોબર.
ખરું માં. સમ.
અને એના આગળ એક લેબડી હતી, હાચી કે? અને લેબડીના થરના નેચર, બરોબર છે. મારો ગોગાનો વાહો લ્યા,
ખરું.
ખરું માં, ખરું.
બરોબર છે. સમય વેળાએ આજે નાગ નીકળ્યો, નાગ નીકળ્યો, નાગ નીકળીને નાગને જ મારી નાખ્યો તો પછી મારા નાગનો એ વેપાર હાલવો પડશે.
ખરું માં, ખરું.
હા, બોલો.
હે,
હા.
ખરું માં. હાલો કરો.
એક સાચી વાત કહું, એ જગ્યા કની હતી હું સ કોઈને ખબર નહીં હજી સુધી.
હા.
હે, તમે બાપુ હો કે હે કે
ના. ખરું માં.
હા.
હોવે.
ભાઈ, એ જગ્યાએ સમય વેળાએ બરોબર છે, તમારી નહીં, તમે તો બીજોના ફાયદે લઈને અને તમને આલવામાં આવી છે પછી લઈ લાવ્યો હો, બરોબર કે?
ખરું માં.
હા.
પણ એ જગ્યાએ સમય વેળાએ બરોબર છે ગોસ્વામી બાવાની હતી,
ખરું માં. હા હા, મને ખબર નહીં.
હા, એ વખત વખત
હા, છે.
બરોબર છે.
હમ.
અને એક લેબડી તો હજી એ વખતની ઊભી ને ઊભી, બરોબર છે.
હા.
એ લેબડી હજી ઊભી ઊભી એવું હું માતા કહીને જઉં છું,
હા.
ખરું માં.
ખરું.
બરોબર છે. પણ એ જગ્યા અને એ જગ્યા ઉપર મારો કુવો અને મારો કુવો પૂરીને પછી તમે લોકો એક વાડો બધીને પછી દેવા જેલા હો લ્યા,
હા માં, ખબર નહીં.
ખરું.
હા.
ખબર નહીં.
બરોબર છે. એ ભૂમકાની હું નખો દ્યું શીકોતર તમને બધવા નહીં દેતું લ્યા.
હા માં.
હે, જો મારી ભૂમકાની વસ્તુનું તમે કરશો તો તમારું ધારેલું કોમ હું કરે એવું તમે વચને મારા બંધાતા હોય તો હું માતા તમને આજે વચન એટલું બોધીને અને એટલા દારામાં પૂરું કરી આલું. બોલો હેડો.
કર્યું માં.
એ શું કર્યું?
હમ.
હા, કેવું?
ના બે પર એ કરાતું હોય એ પેલો બધાને લાગે, આપણે કોણ થોડું લાગે?
હમ.
એટલે તો કીધું
હા હા.
માતાજી બીજો નહીં લાગતું
બધાને લાગશે,
હમ.
તાણ પછી તો અમારથી કરાય માં.
એટલે તો કીધું ખાલી અત્યારે એક વસ્તુ કરો.
અને એ તમે કીધું કે નખોદિયાનો અમે ભાગ લીધો એ નહીં, નખોદિયાના ઘરમાં રહ્યા નહીં અમે, મારા ફાધર નહીં રહ્યા.
એક વાત કહું,
હા કેમ?
મેં ભૂમિકાની વાત કરી,
હા કોમ કે
જગ્યાની આ સી નીતિ આપણા બે હું એકલોની
વિસ્તાર જે જગ્યાની વાત કરી.
તમારે નહીં હોવાની,
વાત છે.
ઓન એકલો જ વાત
એકલોની વાત.
તમારે નહીં આપવું,
છે?
હા.
તમારે નહીં આપવું.
હા તો એકલો જ વાત બરાબર છે.
ઈવોને એકલોની વાત છે, તમારી અખતની વાત તો પછી
એ જે ઘરમાં છે ઘરની વાત છે.
હા એ બરાબર છે,
હું કરે.
હા.
હા, એ અલગ છે ના અલગ છે.
એ ખરી. હા એ તો હું એ કહેતો હતો
હા.
હમ.
જે ઘરમાં છે ઘરની વાત.
નતા માનતા.
તમે જે ઘરમાં રહો ને એક નખોદ્યું શિકોતર હ, અને
હા.
હા હા.
એ શિકોતર ને તમારી પૂજવાની તાકાત હોય તો એ તમારું બધું જેનું ભેગું કરી આલશે. બોલો,
હા.
ભૂમકાની માતા ના કઢાય મારાથી.
ઓમ કાલી માતા.
ના કરાય, ના કરાય માં, એ ખરું.
હમ.
બોલો,
બોલો ને.
કો તો પૂજવું પડે, કો તો છોડવું પડે,
માતાજી,
હા
બે જ થાય ને માતાજી.
માતાજી તો
ચોરાયના, ચોરાયના
સોળાય તો ના જ, સોળાય ના.
ઘર
ઘર.
ઘર શોધીએ.
ચમકા આજે ઘર સોળો તો એ વસ્તુ છે કે આટલા વર્ષ વાપરી તો પછી હું માતા વેપાર લેવા તો આવે જ.
તો આપણી ના પૈસા આલે ને મફત તો
પૈસા આલ્યા માતાજી અમે તો.
પૈસા તમે મને આલ્યા છે માતાનું,
ના.
મને તો નહીં આલે માતાજી.
સાચી વાત તો ભાઈ.
એ ધન તો આપી દે.
ધણીને માતાજી આલ્યા છે પૈસા.
મેં તમને શું કીધું, તમે મને માતાને નહીં આલ્યા.
ના લે.
હા.
અને તમારા ઘરના અંદર રાતો રાત જાણે દરવાજા ખખડતા હતા ત્યારે હું માતા ખખડાવતી હતી. બોલા સાચું છે કે નહીં?
ખરું ખરું, ખમા ખમા.
હે?
ખરું માં.
અમારા ભાઈ મોનવા તૈયાર નતા. અમુક તો આ ઘરમાં ના રહેતા.
કીધું તો.
ના રહેતા. એ બનાવતા હતા નવું તોડીને ના રહેતા. આ ભાઈએ ના
તમે એમ કહી દીધું તોડીને બનાવ્યું, પણ જે તારા તોડ્યું ને એ તારા જૂનો ગોખલો મારો તોડી નાખ્યો તો તારની આ લોકોની પથારી મી માતાએ ફેવરી હ.
100%.
100% માતાજી.
100%.
ખરી માં.
હું વાત કરો છો, એ ઘરના અંદર જતા ડાબી બાજુ એ મારો ગોખલો, અને એ ગોખલો આમને તોડ્યો ને તારની આ લોકોની મેં પથારી ફેવરી કાઢી હલે.
ખરું ખરું.
હું વાત કરો તો મને બેહાડવાનું કર કાં તો મને પૂછવાનું કર, ને તો હાથ પેઢીએ હું નખો વાળી કાઢે માતા.
ખરું ખરું ખરું, વાત સાચી, ખોટી નહીં.
એમાં ના ચાલે.
એ ઘરમાં બે હાથ
એમાં એને પૂજવી જ પડે. હા, બે હારી પૂજવી જ પડે.
હું તો ભાઈ થી નાહી ગયો ને.
એથી જાય જ નહીં.
આ છોકરો આવડો આવડો મેલી મેં કીધું હોય ના રહેતા, એટલે કદાચ આ ભૂંડિયા
અગમ ચેતવણી જાણે રોમ ભાઈ મેં આ રીતે ને એ દાડે પેલો આ ભાઈનું ઈ ઘરમાંથી બહાર કાઢ્યો હતો.
ખરું ખરું.
ભેગા કરી ગયા.
ખરું
અને જતા રહ્યા.
અને એ વખતે જયારે ઘર છોડ્યું તાનું સુખી ત્યાં છીએ.
હા, એના પરથી જ ચડશે.
હવ. એ ઘર
નહીં તો એ વખતે તો બે ભાઈઓને રાગ નતા, બહેનો બહેનોને રાગ નતા, કોઈને રાગ નતા તાણે.
નતા કોઈ.
નતા નતા માં, ખરી માં.
માં તો બધું
તો મારું ખાધેલું છે તો હું ચોથી છોડું કયો?
વાત સાચી છે.
તમારી પૂજવાની તૈયારી અને મારા હાલવાની તૈયારી સાહેબ. રાજા કરી ના ફેરવું ને તો રણાહે ગોધરાની માતા ના કહેવાઉં સાહેબ. હું વાત કરો.
માતાજી, હું પૂછું છોકરા ના પૂછું તો પછી
એ તો ભાઈ પેઢીએ ચાલુ થયું.
દીવાબત્તી કરવી તો પડે જ ને.
અને એ તો એનું તો પછી પડી ગયું.
એ તો પેઢીએ જ ચાલુ થાય.
એનો કોઈ નિકાલ માતાજી?
એ સિવાયનો કોઈ રસ્તોમાં આ તો અમે દરબારો રે આ ઉભો તો ખાતો હોય પૂજું ના.
જા, કાલે તારા ઘેર તો હું આયે માતા આવું, બરોબર?
બરોબર.
કાલે તારા ઘેર આવીને ઓના ઘેરે આયે, બસ. અને એ રસ્તો હું કાઢી આલે માતા.
હા, વાત કરશું.
કારણ કે એ લોકો નહીં પૂરું કરી શકે એમાં આ તો આ તારનો મનખો હેનો પૂરું કરે.
માતા શીખોતર એકલું થોડું જ એના પાસે તો પૂરું થાય.
મેં શું કીધું? મારા પાછળ ઘણું છે, પણ હું હવડી થઈ તો જગત હવડું.
એ તેના વાળે જ છે બધું.
હે, અને હું શિકોતર છું ભાઈ.
ખરું.
હજી એ કઈ જઉં છું કે હું બી ફ્રી ને તો કોઈ દેવનું બેહવા ના દઉં સાહેબ. હું વાત કરો?
સાચું માં.
હે, આ ખોટે 1770 વખત આવીને જઈ કોઈના બાપની તાકાત હોય તો રોમ પ્રભુ બોલે યાર.
ખરી માં.
ખરું માં, ખરું ખરું. વાત
હે?
સાચી વાત, સાચી વાત.
સાચી છે માં, સાચી વાત.
હું તો રોમ નાય હમગા લ્યા, શંકર નાય હમગા લ્યા, મારા પર ઓછો કાઢીને જતો રહે.
વિશ્વાસ હતો માતાજી ઉપર.
એટલે રોમ વાલું હોય તો દેવ હોય તો રોમ વાલું ના હોય.
સાચી માતાજી.
વિનોદભાઈ, પ્રજાપતિ એટલું કહી જઉં છું કે જો ચૈતર મહિનાની 22 તારીખ આવશે, પહેલું નોરતું ચાલુ થશે, બરોબર છે?
આમાં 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 હા
પહેલા નોરતે તમારી વણવટી અસલ તમારા ઘેર આવી જશે.
બરાબર, ખરું.
હો હોજી કર.
હોજે ફોન કરીએ. માં બસ હોજે ફોન કરીએ માં સાગર પણ ફોન કરાવું ભાઈ. હા હા હા.
હો હોજી કરે.
બાબુભાઈ, એક વાત કરીને જઉં છું, તમારા ઘરમાં કેવું છે ખબર છે?
હા આમાં
મને જોગણીની જ કોઈ માનતું નહીં તો તમારા દેવનું શું માનશે?
જોગણી તો અમારી માં થઈ છે. અમે જાણ્યું, અત્યારે જાણ્યું છે કે જોગણી અમારી માતા છે.
બરોબર છે? તમારે કોઈ મેળડી નહીં નડતી, તમને બીજું કોઈ દુઃખ નહીં નડતું, પણ તમારા ઘરના વિશ્વાસ ભરોસા અમનું માતાને નડ્યું.
હમ.
બરોબર છે? જો આજથી એટલું કહીને જઉં છું કે 21 તારીખ આવશે અને 21 તારીખમાં બે છોકરાનું કોમ ધંધો હું માતા હલાય. બરોબર છે? પેલી મેળડી જવું તમારે કરવાનું રહ્યું. બરોબર છે? અને એટલે કઈ જઉં છું કે 22 તારીખ આવે અને 22 તારીખે તમારો છોકરો ધૂણશે મેળડી જવું. બરોબર છે? અને એ જેટલા સોડા એટલે તમે બાબુભાઈ છૂટા એવા મારા માતાને હેલવાનું જો.
મામા.
ખમા માં, ખમા.
બરોબર?
હા
અને જે બીકો લાગે છે આજથી બંધ બાબુભાઈ, અને કશું નહીં થાય એવો હું માતા આજે તમને એલોન મારીને કહી જઉં છું.
હા. માં એવું જાણ્યું છે કે કમલેશ ઉપર ને રાકેશ ઉપર કોઈને મેલડી મોકલી છે એવું.
હું એક વાત કરીને જઉં છું.
હા
હજી અમે હું કીધું કે 22 તારીખ આવે અને પહેલો દારો અમારી નવરાત્રીનો હોય અને તમારા છોકરાને દેવ ચડો અને તમારો છોકરો એમ કહે કે આ જવું ના મેલડીનો આટલો વ્યવહાર પડ્યો છે, પછી મને કહેજો.
હા
જો આટલા જતા ખમાની મજા.
હા માં.
ખમા ખમા.
બરોબર?
માં પેલા કેસમાં કાલ મામલતદારે બોલાયા છે તે સવારે 11 વાગે જમીન વાળા કેસમાં.
તું જજે ને છોડી, હું બેઠી હું માતા. બસ
ખમા.
ખમા.
માં કમલેશ નો વિચાર છે કાલે એવું છે કે 5 મંદિર બનાવવા છે અને માને પધરામણી કરી વિશાલભાઈને બોલાવવાના છે.
કાલ છેલ્લો જવાબ લખવાનો.
એક વાત કહું,
હા
કમલેશને 21 તારીખ પહેલા અહીંયા મોકલજે. બરોબર? પછી મારે હમી વાત કરજે, પોચ મંદિર કનો બનાવવાનું છે, શું કરવું છે. બરોબર?
હા.
પછી વાત.
એને તો પાંચ અગરબત્તી કરી દેજો.
લઈ લઈએ ડબ્બામાં પાસ.
હું માતા આઈને કહે પછી આગળ વાત
એ ડબ્બામાં રહી
ખરું.
કાલે.
નહીં કરો.
ઠીક છે?
બરોબર.
જો ખમ્માની મજા
મજા આવી.
100% હજી મજા આવશે કાલે.
હા, માં વિશ્વાસ છે મને તો પૂરેપૂરો.
અમે માપ જેને વિશ્વાસ કર્યો છે એનું તો હું પડતી ભૂમે કોમ કરું છું. હે,
નોકરી જતા પેલા.
વચન પૂરું કરી આલ્યું ને?
ખરું ખરું ખરું.
બસ તમે જો બરોબર છે,
મારો જીવ ઘેર ને ઘેર જ રહ્યો.
તમે દેશની રક્ષા કરો છો હે, અને તમારી રક્ષા હું જોગણી કરે.
હા, ખરું ખરું ખરું.
હે સાહેબ, એટલું હું કહીને જાઉં છું
હા,
પેલા બકાન પૂછ્યું જવાની
કે તમે દેશના થયા છો તો હું જોગણી તમારી થઈ.
ખરું.
બરોબર છે?
હા,
ગમે તેવી ગોળી આવશે ને જો બાજુમાંથી ના કાઢી નાખું તો હું જોગણી ના કહું ગેલા નરસિંહની.
ખરું ખરું ખરું.
હે,
એ તો કીધું છે, જતો રહે. પેલો બાબો જતો નહીં, એનું પૂછ જોવાનું પેલું ને.
કાલે તમારા ઘેર હું માતા એ એક લાલ લુગડું, એક શ્રીફળ, 11 રૂપિયા, 5 હોપારી, આટલું ભેગું કરીને રાખજો, પછી બધું ભેગું થઈ જશે.
ખરું. હા હા હા
જો
હા.
બરોબર છે? આ ભાઈની બધી વાત કરી લેજો, મને માતાના ભૂલ્યા તો કશી ખબર નહીં અત્યારે.
બરોબર બરોબર.
હે ભાઈ,
ખરું માં.
આમાં.
બોલ ભાઈ,
માતાજી, આપણે સતીમાની વાત કરી હતી તો બેસાડ્યામાં તો માં મારી કુળદેવીઓનું એ બધું.
આગળ આવી જા.
હા,
આ બધા બીજો નંબર આવે એટલે
સતીમાની વાત કરી હતી માં તો બેસાડ્યા.
નિમેશ કા
હા માં,
તારા ઘરમાં ખાતો એટલો બિહાડી દીધો છે, કયા ખાતાની કઈ વાત કરવી મારે?
હા માં, માં મારા દાદાનું હોય.
બરોબર છે, પણ મારા બીજા જોવા જવું નહીં.
હા માં, હા માં.
બરોબર છે, પણ મારા મન ઓમના ડોહા ફાઈન જવું છે. મન ઓમનો ડોહો કઈ પેઢી મળ્યા
માં એ અમને ખબર નહીં, પણ મારા પપ્પાના દાદાનું નામ બબાભાઈ હતું દાદા. માં,
મારે નથી મતલબ નહીં.
હા માં,
બરોબર છે, પણ મારા તો મન ઓમના ડોહાના ફાઈન જવું છે. ત્રણ ભાઈઓનો વસ્તાર કેવો છે? બરોબર છે, અને ત્રણ ભાઈઓના વસ્તારમાંથી, બરોબર છે, બે ભાઈઓનો વસ્તાર અને આનું નખોદી વહી ગયું છે એવું મારા માતાને કહેવું છે. હવે એ તો તમને નહીં ખબર પડે કે
હા માં, નહીં.
હારું.
નિમેશ, તમારું ભેગું કરી આલું.
હા માં.
તમારા દેવનું.
હા માં.
બરોબર છે?
હા.
શેજીનો 1.25 રૂપિયાનો વેપાર કરી આલું.
હા માં.
બરોબર? જવું ઝોપડીને બહાર ઊભી કરું. ભરજો.
હા માં.
અસલ હું નાખું કઈ જઉં છું કે જવું ઝોપડીને બહાર ઊભી કરું.
હા.
બરોબર છે? અને અપૈયાનો પ્રશ્ન એના વેપારમાંથી તમે થાળી નારિયેળમાંથી ઊભા કરી દઉં તો પછી શું કરશો? બોલો.
પણ માં જવું મારું.
મેં એમ નહીં કીધું કે જવું ચોની સ હું સ, એમ મેં નહીં કીધું હજી સુધી.
હા માં.
હું પ્રમાણ વગર માતા બોલતી નથી ભાઈ.
હા માં.
અને પ્રમાણ વગર કોઈના ઘેર ગળું ગાલતી નથી અને થૂંક ઉડાડવાના ધંધા મેં હજુ સુધી કર્યા નહીં જોગણીએ. પણ હું તમને એટલા સુધી કહું છું કે જો આજથી 5 દાડા થઈને જવું સપનામાં એમ કે હું જવું બધું રમણ ભમણનો રવૈયો કરું છું તો સાચું માનવાનું?
હા માં. હા માં.
બોલો.
હા.
હા યા નાનો હા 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 એમ ના કરશો કે હા ભાઈ સાચું માનીશું એમ બોલીને મને કયો ભાઈ.
હા હા. હા માં, સાસુ માનીશું જો સપનામાં.
બરોબર છે?
હા.
અને તમારું ખાતું બધું એક એક કરીને બધું ભેગું કરી આલું.
હા માં.
બરોબર છે? અને તમારા ડોહાની પાઘડીનો બધો દેવની પંચાયત કરીને બરોબર છે, એક દિવસે બધું કરી આલું તો તમે માનશો?
હા માં. હા માં.
100%?
હા.
હા, તો બસ જાણે 5 દાડાના અંદર જવું સપનામાં આવે ને જવું એમ કે ભાઈ હું આ ફલોના ગોમની ફલોના ગોમની આવી રીતે આવેલી માતા હું.
હા માં.
બરોબર છે? તો સાચું સમજવાનું.
સારું.
બરોબર? અને એના પછી હું કહું એટલું તમારે કરવાનું. બરોબર છે? 11 દાડાના અંદર બરોબર છે બધું પૂરું કરી ના લઉં તો હું રણાની જોગણી ના કહેવું.
હા માં.
જો
મામા.
પછી કહે
હા માં.
કઈ સ્ત્રી તમારા ઘેર પૈણીને આવી હતી, બરોબર છે, અને કોણ આજે ખોળા માતા લઈને આવી હતી નારિયેલ?
હા માં.
સમજણ પડી?
હા માં.
હું પડી?
કે કોઈ સ્ત્રી માતા લઈને આવે છે.
બરોબર?
હા માં.
એ પછી વાત કરે હું.
સારું.
ઠીક છે?
હા માં.
જો ખમાને મજા.
હા માં.
બરોબર છે?
માતાજી, અમે 2 વર્ષથી હેરાન હેરાન થઈ રહ્યા છે. અમારા તેને કુળદેવીનું ચોખવટ નહીં થઈ રહી.
તમારી કુળદેવી હું હોધ્યાલે આજે વચન આલું.
બેસાતું નહીં પણ.
મારી જોગણીનું વચન જગતમાં ખોટું નહીં પડ્યું. બરોબર છે? પણ તમારી કુળદેવી તરીકે બરોબર છે આજે ચઢવ દેવ અલગ બોલો, બરોબર છે, અને કુળની દેવી અલગ બોલો.
હા માં.
બસ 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 બસ, અમારી તકલીફો એટલી બધી છે ને હું કહી નથી શકતો તમને. આજ મારા ઘરમાં બબે વહુઓ તો અમને ત્રાસ છે. મારા ઘેરથી ગુજરી ગયા છે.
રોસ્યો નહીં, હું જોગણી બધાનું સારું કરવા બેઠી છું અહીંયા રણાસણમાં. બરોબર છે? હજુ સુધી કોઈનું ખોટું મેં કર્યું નહીં ભાઈ.
ખરું માં.
પણ હજી હું તમને એક વાત કરીને જઉં છું
હા માં.
હાજી
કે જો સમય વેળાએ જાજુ કહેતી નહીં, ચાર દારા આલુ હું.
હાજી
કેટલા?
ચાર.
ચાર દારા આલુ છું. ચાર દારામાં તમારી અસલ કુળની દેવી કાળકા થશે.
હાજી હા
બરોબર છે? અને એના ગાતી ચડાવ દેવનો અંદર,
હા
હા
બરોબર છે, ઉગતા પરની મેળણી ચોક બાજુમાં બેહાડવાની આવશે. જો આ મારો ઇતિહાસ કહી દીધો જો તમને, બરોબર છે?
ખરું માં.
હા માં.
ઉગતા પરની મેલડી ચઢાવમાં છે. ચઢાવ દેવ એટલે થાપાનું દેવ કહેવાય ભાઈ.
હા માં.
બરોબર છે? ચમ મેલડી ઊભી કરી છે એ ઇતિહાસ મારા ફેન પડ્યો છે. પણ જો કાળકા કાળકા ને કાળકા કાળકા જગતમાં ખોટી નહીં પડે.
ખરું માં.
બસ
માતાજી, અમે બેસાડ્યા છે મહાકાળી માને.
મા કાઢી ને
હા મા કાળી.
હા માં. અને meldi માને બી બેસાડે માં.
પણ જા, આજથી તારો દીવો લેતી થાય કાળકા, અને તારા દીવે તેજ દેખાય, અને તારા ઘરના અંદર રાત્રે 2 વાગ્યાનો દરવાજો ખખડાવવાનો કાળકાના સ્વરૂપમાં કોઈ દેવ આવીને ઉભું રહે તો સમજી લેજે કે હું કાળકા લઈને આવી છું.
હા માં. હા માં.
જા
હા અમાર
ખરું માં. ખમા.
બસ નિમેશ, આ તારી મનની ઈચ્છા મેં પૂરી કરી આજે.
ખમા માં.
બસ
હા માં.
માતાજી, અમે જોયું એટલે પાંચ માતાજી બેસાડ્યા છે.
એ તારા ઘેર પછી હું આવી તારા, બરોબર? પેલી એકાદ ધીજ પડી જવા દે,
હા માં.
હાજી
હા માં.
અને ધીજ વગર હું કશું કરતી નહીં, પ્રમાણ વગર હું બેહતી નહીં.
હા માં.
હાજી.
હા માં.
બરોબર છે? ધીજ પડી જવા દે પછી આગળ વાત.
હા માં.
બરોબર છે?
ખરું
જો ખમાની મજા.
હમ.
બોલ ભાઈ અજય,
મારા દીકરાનો નોકરી ધંધાનું અને લગ્નનું કંઈ કરી આપો સારું છે.
પોત દારા પૂરા થવા દો, હું કરી આલે બધું.
સારું. હાજી.
બોલ અજય,
મારા ઘરમાં આમ તો બધું સારું છે, પણ ભાણિયાનું.
જો એક વાત કહી દઉં,
હા હા. એમાં અમને.
તારી બુન 17 જગ્યાએ ફરહ, 17 જગ્યાએ બધું ભેગું કરવા બે હ.
હા એ.
બરોબર છે? ચોખાનું મેલાનું મેળ નહીં પડે.
હા હા.
હજી એ કઈ જઉં છું, જેનું મેં બોધ્યું છે આજે એને જે ઘરમાં ગાળવા બેઠી છે, તારા દુશ્મનની વાત કરું તો પછી હું ભેગું નહીં થવા દઉં.
હા, એ સાચી વાત છે માં. હા માં.
હવે એક ચોખ્ખી વાત કહી દઉં, તારા ઘરનું દેવ લાફો મારે તો પછી તારી કુવાસીને સુધારવું પડે લે.
હા હા. હા માં.
બરોબર છે? જ્યાં તારા ભણિયાને કોઈ નહીં થવા દઉં હું માતા.
હા માં.
બરોબર?
હા
તારા ભણિયામાં અત્યારે ખાસો ફરક પડી ગયો હોય.
હા, પડી ગયું. બીજું કઈ નહીં, મારા મા બાપ વધારે હેરાન થાય મને, એની તો ખાસ એમની કઈ પડી નહીં.
પણ આજે એવું તું એમ કે એક ઘરમાં આજે પાંચ ભાઈઓ રહી, બરોબર છે?
હા
તને એક બાજુ હેડીને બે આવડી દિશા હેડી તો મારે કનું ભેગું કરવું?
ખરું માં.
હા, એ તો છે માં.
ખરું.
બરોબર?
હા
જાય કન જતી બંધ કરજે બસ.
એને થોડુંક આમ સદબુદ્ધિ આપો, બીજું તો કશું કહેતો નહીં હવે એને શું કહું.
આજ હોશથી જ ફરક પડી જશે, જા બસ.
હા માં, હા માં, હા
હા ને, અને તારા ભોણિયાને હારું થઈ જાય અને બધું બરોબર પતી જાય તો અહીંયા ચોથી 17 ચડાઈ જશે, જા બસ.
હા માં, હા માં,
બીજું તો હું કહું આવું હું માતા. હે બોલો ભાઈ બીજું બોલ છોડી
હા માં.
અમુક વાર ખબર નહીં, આમ આખા અઠવાડિયાનું વાંચેલું હોય ને તો એક દિવસમાં આમ ખબર નહીં બધું એમ ક્યાંય જતું રહે. અને અમુક એવા વિચારો આવે કે એમ ધ્રુજારી આવે અને એમ થાય કે ક્યાંક જઈને મરી જવું એમ.
ધ્રુજારે આવે.
બંધ કરી દે.